જેટલા હે ને ગાંઠિયા વાળા બધાને બાય બાય કહેવાનો વારો આવી ગયો.
હા,
જોકર જ, ઓનલી વન જોકર.
તેલની અંદર એક પછી એક ગાંઠિયો ભાઈ હો, બાકી હાથથી પાયડા જાય છે ને આ બાજુ ઉપર હિંગ નાખતા જાય એમ ને. આપણે તેલ કયું વાપરી એમ ને?
સિંગ તેલ ગુલાબ, પ્યોર સિંગ તેલ, શરીર માટે સારું અને ખાવા માટે સારું, નાના બાળકો માટે સારું, તેલ બિલકુલ નહીં.
હા, ટાઈટ ઢોસી લાગતી હશે કા હવે તો ખાધા એટલે?
હાવ જરીક એને નથી લાગતું. ગાંઠિયા ખાધા પછી ભૂકા કાઢી નાખે, ઠંડી લાગે.
આ હા, જમાવટ જમાવટ.
હાલી ગયું જોકર નું, હાલી ગયું. એમાંય જયદીપભાઈ હોય કાંઈ ઘટે?
હા, રેડી કેવાય,
સિંગ તેલ સિવાય વાપરવું નથી કાંઈ. સારી વસ્તુ દેવી હે, પછી શું ઘટે?
દેવી હે. ભાઈ ઊભા થઈ ગયા ને થોડા ખંતાઈ ગયા, નહીં ઘરે ખીજાય તમ તારે બારોબાર ખાવા ખાવા કેવું કામકાજ લાગ્યું?
આ કામકાજ જમાવટનું છે.
જ્યાં જઈડું ત્યાં ઊભા ઊભા ખાવાનું ચાલુ
હા, હવે જોકર ભાઈના ગાંઠિયા એટલે ગાંઠિયા હો, એમાં કાંઈ ઘટે નહીં.
એમ ને?
પૂરી, શાક, ગાંઠિયા, જલેબી, જમાવટ ટેસ્ટ.
એમ ઢીંગલીને ખવડાવો કે તમે ખાવો હો?
ઢીંગલીને તો બહુ જ ભાવે ને એના કરતા મને બહુ ભાવે છે.
એક વાર દોઢ દઈ દીધો, બીજી વાર.
ભાઈ, અમારે તો હવે રવા પર જવું નહીં. અહીંયા મહેન્દ્રનગર ચોકડી સામા કાંઠા વાળાને તો જમાવટ પડી ગઈ.
ભાઈ ભાઈ, રાજકોટના માર્કેટમાં ધૂમ મચાવતા આ ગાંઠિયાએ મોરબીની અંદર એ પાસી પાણી નો કરી હો.
વાહ.
એક પછી એક બ્રાન્ચ હવે ધીમે ધીમે ઓપન થવા માંડી. ટૂંક સમય પહેલા જ કેપિટલ માર્કેટની અંદર શરૂ થયેલ જોકર ગાંઠિયાની બ્રાન્ચ સામાકાંઠા લોકો માટે પણ હવે અહીંયા આવી ચૂકી છે. આરબી ન્યૂઝ ની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. કઈ જગ્યાએ? મહેન્દ્રનગર ચોકડી, ત્યાંથી તમે જેતપર રોડ ઉપર જરાક આગળ આવો એટલે અલગ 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 બિઝનેસ હબના આવડા મોટા બિલ્ડિંગો નથી, એમાં લેટેસ્ટ બિઝનેસ સેન્ટરમાં નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ શરૂ થઈ ગયું છે જોકર ગાંઠિયા.
એ ગાંઠિયા
જમાવટ જમાવટ પડી ગઈ તમારે તો એમ ને?
ફૂલ જમાવટ હો.
વાહ, કેવું કર્યું
અહીંયા બહુ પબ્લિકનો સપોર્ટ મળ્યો, દસ મહિનામાં ખૂબ આનંદ આવ્યો.
એમ ને?
એવો ને એવો સપોર્ટ આપને આ જોકર ગાંઠિયામાં મળી જાય ને એટલે કાંઈ ન ઘટે.
આજ તો ઓપનિંગ ઓપનિંગ ફુગા ફુગા, માણસો માણસો, જમાવટ જમાવટ તમારે તો.
હા હા, અરે
હે સાઈડ ગાંઠિયાઓ ને પૂરી ને બધું તરાઈ હે. કેટલા વાગે બધું ચાલુ થવાનું?
ટાઈમ સવારે સાત વાગ્યાથી બપોરના અઢી વાગ્યા સુધી આ બ્રાન્ચ છે અને સાંજનો ટાઈમ સાત થી રાતના બાર આ બ્રાન્ચ. મેનુમાં થેપલા ભાજી, થેપલા દહીં, પૂરી શાક, ગાંઠિયા, ફાફડા, જલેબી, ખમણ, ફૂલ પાર્સલ સુવિધા.
હમ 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 પાર્સલ બાર્સલ ની જડી જાય ને? બીજું કઈ વિશે જતા જતા કહેવા માંગતા હોય?
બધી ટોટલ વસ્તુ શાકભાજી લીલા તાજા સવારમાં, એની જ લીલી ચટણી બનાવી છે.
હમ
રાજકોટની આપણે લીલી ચટણી છે ને, એ જ ચટણી ફેમસ છે આપણે.
હવે ઘર આંગણે અહીંયા તમને સામા કાંઠા વાળા મળી જવાના હે, એટલે ઉપાધિ નહીં. ગઈઢા માણાને ઉપાધિ નહીં. હા, સવારે વેલા ઘરેથી નીકળી ગયા હોય વાંધો ન આવે, અહીંયા જડી જાય ખરા. કા આપની અનુકૂળતાએ પરિવાર સાથે, મિત્રો સાથે, પાર્સલ માટે અથવા તો અહીંયા ખાવા માટે આપ આવી શકો છો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.